નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, શિક્ષકોની ભરતી અંગે ત્રણ ખૂબ જ અગત્યના પરિપત્રો જાહેર કરવામાં આવે છે, એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. મિત્રો, HNGU study point YouTube channel દ્વારા તમને શિક્ષક ભરતીની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો અને મેળવીએ આ ત્રણ પરિપત્રો વિશેની માહિતી. તો તમે અહીંયા જોઈ શકો છો, શિક્ષકોની ભરતી અંગે ત્રણ પરિપત્રો. કચ્છમાં vidhya sahayak જે છે ભરતી છે એની અંદર 40,000 કરતાં પણ વધારે ઉમેદવારો જે છે એ ફોર્મ ભર્યા છે. એમના ફોર્મ જે છે એ ગાંધીનગર ખાતે જમા કરાવવા અને પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ અંગે જે પરિપત્ર જાહેર કરવામાં આવે છે એના વિશે, જે પણ વિદ્યા સહાયકો છે એમના માટે ખૂબ જ અગત્યનો પરિપત્ર જાહેર કરવામાં આવે છે એના વિશે, અને જે નિવૃત્ત શિક્ષકોની ભરતી પ્રક્રિયા રદ કરવાનો પરિપત્ર જાહેર કરવામાં આવે છે એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. જે ઉમેદવારો શાળા સહાયક ભરતીની વાટ જોઈ રહ્યા છે એમના માટે પણ ખૂબ જ સારા સમાચાર જે છે એ આવી ચૂક્યા છે, જેના વિશેની વાત આપણે આગળના વિડીયોની અંદર કરીશું. તો એના માટે પણ તમે જે છે એ અત્યારથી ચેનલ સબસ્ક્રાઈબ કરીને રાખજો. ગુજરાતમાં કાયમી શિક્ષકોની ભરતી અંગે મોટા સમાચાર. તો આપણે એક પછી એક પરિપત્ર જે છે એ વારાફરતી જોઈ લઈએ. તો સૌપ્રથમ પરિપત્ર જે છે તમે જોઈ શકો છો, વિદ્યા સહાયકો માટે જે છે એ ખાસ અગત્યનો પરિપત્ર છે. તમામ જે છે એ જિલ્લાઓ માટે લાગુ પડે છે. અને અહીંયા લખ્યું છે એ પ્રમાણે પ્રાથમિક શિક્ષકોના વાહન ભથ્થા અંગેની દરખાસ્ત અંગેની પ્રાપ્ત થયેલી સદર દરખાસ્તની તપાસ કરતા પ્રવર્તમાન નિયમો અનુસાર પ્રાથમિક શિક્ષકોએ તેમના નોકરીના સ્થળે રહેવાનું ફરજિયાત છે, પરંતુ મકાન ન મળવાને કારણે અથવા અન્ય કારણોસર તેઓ નોકરીના સ્થળે અપડાઉન કરે છે. આવા કિસ્સામાં નાણાં વિભાગના પ્રવર્તમાન નિયમો મુજબ તેમને નોકરીના સ્થળે ન રહેવા અને નજીકના સ્થળે રહેવા માટે સક્ષમ અધિકારીની પૂર્વ મંજૂરી મેળવી લેવાની રહે છે. એટલે જે પણ જે છે એ વિદ્યા સહાયકોની નવી નિમણૂક થઈ છે એમના માટે આ પરિપત્ર જે છે એ લાગુ પડે છે. અને ઉપરોક્ત બાબતને ધ્યાને લેતા પ્રાથમિક શિક્ષણના વાહન ભથ્થા મંજૂર કરવા સંદર્ભ 3થી તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીની વહીવટી ફરજો અને જવાબદારી સુનિશ્ચિત કરવા ઠરાવ ક્રમાંક અહીં આપેલો છે પ્રમાણે કર્મચારીઓની મુસાફરી ભથ્થાને મંજૂરી આપવાની સત્તા આપવામાં આવેલ. પુખ્ત વિચારણાના અંતે પ્રાથમિક શિક્ષકોના વાહન ભથ્થા મંજૂર કરવાની સત્તા તાલુકા કક્ષાએ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીને આપવામાંથી ઠરાવવામાં આવે છે. અને સરકારશ્રી દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલ પ્રવર્તમાન તમામ નિયમોનું ચુસ્તપણે પાલન કરવાનું રહેશે, તેમજ યોગ્ય ખરાઈ કર્યા બાદ નિયમાનુસાર વાહન ભથ્થા મંજૂર કરવાના રહેશે. તો જે પણ વિદ્યા સહાયકો જે છે એ શાળાથી દૂર રહેતા હોય એમના માટે જે છે એ વાહન ભથ્થા અંગે આ ઓફિશિયલ પરિપત્ર છે એ જાહેર કરી દેવામાં આવે છે. અને જે પણ વિદ્યા સહાયકોનું નવું જોઈનિંગ થયું છે એમને જે છે એ સરકારના નિયમો મુજબ વાહન ભથ્થું જે છે એ મળવાપાત્ર રહેશે. હવે આપણે આગળના પરિપત્ર વિશે વાત કરીએ તો એ પરિપત્ર જે છે તમે જોઈ શકો છો, ગુજરાત સરકાર શિક્ષણ વિભાગ જે છે એ ગાંધીનગર દ્વારા અને શૈક્ષણિક કાર્ય ખોરવાય નહીં તે માટે, ખોરંભાય નહીં તે માટે વૈકલ્પિક વ્યવસ્થાની સૂચના રદ કરવા બાબત. તો નિવૃત્ત શિક્ષકોની જે ભરતી પ્રક્રિયા કરવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો એ નિર્ણય જે છે એ રદ કરવામાં આવે છે અને એનો આ જે છે એ ઓફિશિયલ પરિપત્ર તમે અહીંયા જોઈ શકો છો. ઉપરોક્ત વિષય જણાવવાનું કે 25/7/2025ના પત્રથી રાજ્યની સરકારી અને ગ્રાન્ટેડ માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષકોની નિયમિત ભરતી તથા જ્ઞાન સહાયકોની નિમણૂક થયા બાદ ખાલી રહેતી જગ્યાઓ પર વચગાળાની વ્યવસ્થા તરીકે નિવૃત્ત શિક્ષકોને કામગીરી સોંપવાની સૂચના આપવામાં આવેલ હતી, તે મૂળ અસરથી રદ કરવામાં આવે છે. તો જે પણ નિવૃત્ત શિક્ષકોની ભરતીનો નિર્ણય લેવામાં આવ્યો હતો અને 25 તારીખે જે એનો પરિપત્ર જાહેર કરવામાં આવ્યો હતો એના 3 દિવસ બાદ જ જે છે એ આ પરિપત્ર ફાઇનલી રદ કરી દેવામાં આવે છે અને હવે જે છે એ નિવૃત્ત શિક્ષકોની ભરતી કરવામાં આવશે નહીં. ટેટ ટાટ પાસ ઉમેદવારો જે ઓલરેડી ટેટ ટાટ પરીક્ષા પાસ કરી ચૂક્યા છે એમને, જે ઉમેદવારો બીએડ અને પીટીસી કરી ચૂકેલા છે એ ઉમેદવારોને હવે જે છે એ તક આપવામાં આવશે. નવી ટેટ ટાટ પરીક્ષા જે છે એ ખૂબ જ ઝડપથી લેવાઈ શકે છે, અથવા તો જે ઉમેદવારો ટેટ ટાટ જે છે એ ઓલરેડી પાસ કરીને બેઠા છે એમના માટે કટ ઓફ થોડું નીચું કરી અને જે છે એ ભરતી પ્રક્રિયા શરૂ થાય એવું લાગી રહ્યું છે. એ અંગે હજુ સુધી કોઈપણ પ્રકારનો નિર્ણય લેવામાં આવેલો નથી. આ અંગે કોઈ પણ નિર્ણય આવશે તો એની અપડેટ તમને જે છે એ સૌપ્રથમ HNGU study point YouTube channel દ્વારા પૂરી પાડવામાં આવશે. હવે આપણે આગળ વાત કરીએ, જે ત્રીજા નંબરનો પરિપત્ર છે એ છે કચ્છની અંદર સ્પેશિયલ શિક્ષકોની ભરતી અંગે. તમે અહીંયા જોઈ શકો છો, પ્રાથમિક શિક્ષણ નિયામક શ્રીની કચેરી ગાંધીનગર 28/7/2025ના રોજનો આ પરિપત્ર છે અને એનો વિષય છે કચ્છ જિલ્લામાં વિદ્યા સહાયકની સ્પેશિયલ ભરતી ધોરણ 1થી 5 અને ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમ વર્ષ 2025 ભરતીમાં સંદર્ભમાં સ્વીકારેલ ફોર્મ જમા કરવા બાબત. તો જે છે એ દરેક જિલ્લાની અંદર જે ફોર્મ સ્વીકારવામાં આવેલા છે એ ફોર્મ ગાંધીનગર જમા કરાવવા ખાતે જે છે એ આ પરિપત્ર જાહેર કરવામાં આવે છે. આની અંદર 40,000 કરતાં પણ વધારે ઉમેદવારો જે છે એ ફોર્મ ભરેલા છે, જેની અંદર 1500 પ્લસ ફોર્મ જે છે એ કચ્છ જિલ્લામાંથી ભરેલા છે. અને અહીંયા જે છે એ તમામ વિગત આપવામાં આવેલી છે. ઉપરોક્ત વિષય પરત્વે જણાવવાનું કે સંદર્ભ દર્શિત પદથી કચ્છ જિલ્લામાં વિદ્યા સહાયકની સ્પેશિયલ ભરતી ધોરણ 1થી 5 અને ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમ વર્ષ 2025 અંતર્ગત ઉમેદવારોના અરજી પત્રક તારીખ 12/5/2025થી 21/5/2025 સુધી સ્વીકારવામાં જણાવવામાં આવેલ હતું. જે અંતર્ગત સ્વીકારવામાં આવેલ ફોર્મની હાર્ડ કોપી વિષયવાર અરજીના નંબરના ચડતા ક્રમમાં ગોઠવી અને 25-25ના બંડલ બનાવી રબર બેન્ડથી બાંધી કાપડ થેલામાં બાંધી ટ્રાયલવાળા અને ટ્રાયલ વગરના એમ અલગ અલગ તાલીમમાં આપેલ સૂચના મુજબ ગોઠવવાના રહેશે. 30/7/2025ના રોજ સવારે 11 કલાકે vidhya sahayak bharti કાર્યાલય સેક્ટર 20 ગાંધીનગર ખાતે રજૂ કરવાના રહેશે. સદર ફોર્મ સંદર્ભપત્ર સાથેના ફોર્મ અને ફીના હિસાબ અંગેના પત્રક 1થી 4 તેમજ ફીના નાણાં સમિતિના ખાતામાં ચેકથી જમા કરવા અંગેના અસલ આધાર પુરાવા અવશ્ય રજૂ કરવાના રહેશે. તો જે પણ ઉમેદવારોએ કચ્છની vidhya sahayak bharti માટે ફોર્મ ભર્યા છે એમના માટે જે આ ખૂબ જ અગત્યનો પરિપત્ર છે, કારણ કે કચ્છની ભરતીની અંદર ખૂબ જ જે છે એ વિલંબ જોવા મળી રહ્યો છે. ઘણા બધા ઉમેદવારોની ઈચ્છા હતી કે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે એ જલ્દીથી જાહેર કરવામાં આવે, તો હવે જે છે એ શક્ય બનશે, કારણ કે અત્યાર સુધી જે છે એ ફોર્મ દરેક જે છે એ જિલ્લામાં જ પડ્યા હતા, જે છે એ ગાંધીનગર ખાતે જે છે એ ભવનની અંદર મોકલવામાં આવેલા ન હતા.
તો હવે જે છે એ vidhya sahayak ભવન ખાતે આ જે છે એ ફોર્મ જે છે એ ત્યાં મોકલવામાં આવશે. એના પછી તમારું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જાહેર કરવાની કામગીરી છે એ શરૂ કરવામાં આવશે. તો હવે આપણે આશા રાખીએ કે ટૂંક જ સમયની અંદર કચ્છની અંદર જે સ્પેશિયલ 4100 શિક્ષકોની ભરતી ધોરણ 1થી 5 અને ધોરણ 6થી 8ની અંદર થવા જઈ રહી છે, એનું જે છે એ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવશે. તો જે છે એ ધોરણ 6થી 8 vidhya sahayak bharti જે છે એ ગુજરાત હાઈકોર્ટના આદેશ બાદ ખોરંભે ચડાયેલી છે. તો ત્યાં સુધી ધોરણ 1થી 5 કચ્છની અંદર vidhya sahayak bharti જે છે એ પૂરી કરવામાં આવે તેવી શક્યતા લાગી રહી છે. આ અંગે હજુ સુધી પણ કોઈપણ પ્રકારની ઓફિશિયલ જાહેરાત નથી કરવામાં આવી, પરંતુ હવે આપણે ટૂંક જ સમયની અંદર કચ્છ જિલ્લાની અંદર પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ અને સાથે સાથે ધોરણ 1થી 5ની ભરતી પ્રક્રિયા પૂરી કરી દેવામાં આવે એવી શક્યતા છે. આ અંગે પણ વધારે ઓફિશિયલ અપડેટ આવશે તો એના માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. એની માહિતી જે છે એ હું તમને ચોક્કસથી આપી દઈશ. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે ગુજરાતમાં શિક્ષકોની ભરતી અંગે ત્રણ ખૂબ જ મહત્વના પરિપત્રો જાહેર કરવામાં આવ્યા હતા એના વિશેની વાત કરી છે. આશા રાખું છું આજનો આ વીડિયો જે છે એ તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you so much for watching.